નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરશું ગુજરાતની અંદર ગુજરાતની બહાર વિકસિત થયેલી જાતો કે જેનું આપણે ગુજરાતમાં કેટલું સારું ઉત્પાદન મળી શકે એની સંભાવના છે, એની ચર્ચા કરશું. એ ચર્ચા કરવા માટે હું આપની સાથે આપનો દોસ્ત મનીષ બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. દોસ્તો, ગુજરાતની અંદર ઘણી બધી જાતો એવી છે કે જે ગુજરાત સિવાયની જાતો છે કે જેનું વાવેતર કરવાથી ખૂબ સારું ઉત્પાદન મળે. આ બધી જાતો ગુજરાત સિવાયના મુખ્ય જે ઘઉંના સંશોધન કેન્દ્રો, ખાસ કરીને જ્યાં ઘઉંનું હબ કહી શકાય પંજાબ હરિયાણાની વાત કરીએ તો ત્યાં આ જાત છે કરણ શિવાંગી, કરણ વંદના, પૂસા પોષણ, પૂસા ઓજસ્વી અને KRL 210. આ 5 જાત એવી છે કે જે ખૂબ સારું ઉત્પાદન ગુજરાતની અંદર જો લાવવામાં આવે તો આપી શકે. એની વિગતે માહિતી મેળવીએ તો ખાસ કરીને કરણ શિવાંગીની વાત કરીએ મિત્રો. કરણ શિવાંગી હમણાં ગુજરાતમાં કર્નલ ખાતેથી ડેવલપ કરવામાં આવેલી જાત છે. એ ખાસ જે વિસ્તારની અંદર પિયત ઓછું હોય કે જ્યાં કદાચ 2 થી 3 ઘઉંને પિયત આપી શકાતા હોય, 5 પિયત આપી શકાતા હોય, તો એવા વિસ્તાર માટે ઓછા પાણીએ થતી જાત છે. કેવી? ઓછું પાણી હોય તો પણ ખૂબ સારું ઉત્પાદન આપતી જાત છે. ઉત્પાદન ક્ષમતા છે એની એક વીઘા દીઠ 50 થી 60 મણની એવરેજ ઉત્પાદન ક્ષમતા છે, બરાબર. તો આપણા વિસ્તારની અંદર આ લાવવામાં આવે તો પણ ખૂબ સારું ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવતી જાત છે. ઉપરાંત આનું પાકવાના દિવસોની વાત કરીએ તો 115થી લઈ અને 120 દિવસ સુધીના સમયગાળા, એટલે સમયસર પાકી જાય છે, એમાં કોઈ લાંબી સમસ્યા રહેતી નથી. આ જાત છે એ ગેરું અને ખાસ કરીને ડુંડીના સુકારાનો જે રોગ છે એની સામે પ્રતિકારક જાત છે. દાણો છે આનો કડક છે, એટલે કે હાર્ડ દાણો છે, સીધો કટરની અંદર દાણા ભાંગી જતા નથી. એટલે ઉત્પાદનની દ્રષ્ટિએ તો સારી છે, ઓછા પાણીની દ્રષ્ટિએ પણ સારી છે, સાથે સાથે ટાઈમલી પાકી જાય છે, 50થી 60 મણ જેટલું ઉત્પાદન ધરાવે છે, તો ખૂબ સારી જાત છે. અને આના બિયારણની માહિતી ક્યાંથી મળશે વિડીયોની અંદર આપણે આગળ નંબર આપશું. તમે સીધો મારો કોન્ટેક હવે નહીં કરતા આના બિયારણ માટે. તમને હું જે તે રિસર્ચ સ્ટેશનનો નંબર આપું છું, કારણ કે આ આપણું ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ વીટ અને બાર્લી રિસર્ચ સ્ટેશન જે આવેલું છે કરનાલ હરિયાણા ખાતે, ત્યાંથી આ જાતનો વિકાસ કરવામાં, ત્યાંથી આ જાત ડેવલપ કરવામાં આવી છે. બીજી જાત આપણે આગળ હમણાં થોડા સમય પહેલા ઘઉંની કઈ જાતનું વાવેતર કરવું એનો વિડીયો મૂક્યો, એમાં કરણ વંદના DBW 187ની વાતું કરી હતી. હવે એમાં પછી ઘણા બધાના ફોન આવે કે સાહેબ આનું બિયારણ, આનું બિયારણ, આનું બિયારણ તમને કરનાલ હરિયાણા ખાતેથી મળી રહેશે. કરણ વંદનાનું પણ, કરણ વંદના ખૂબ સારી જાત 2021માં ડેવલપ કરવામાં આવી હતી. એના પછી આ કરણ શિવાંગી ડેવલપ કરવામાં આવી છે. કરણ વંદનાની કેપેસિટી 80 મણ એક વીઘાની અંદર, એટલે કે એક એકરે 200 મણ ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવે છે.
200 મણ એક એકરની ક્ષમતા ધરાવે એવી આગલા વિડીયોની અંદર આપણે વાત કરીએ, સાચી છે. બીજું, આમાં પાણીની શું સુવિધા જોઈએ? આમાં પાણી ઓછું હોય તો કર્ણ વંદનામાં હાલતું નથી. બાકીની માહિતી આપણે આગળના વિડીયોની અંદર નાખી દીધી હતી, તમે બધા જાણો છો, બરાબર? એટલે એમાં આપણે આજમાં લાંબી ચર્ચા નથી કરતા. પણ એના બિયારણ માટે ઘણા બધાના પ્રશ્ન હતા, તો એ IIWBR કે જે કરનાલ ખાતે આવેલું છે, ત્યાં તમે એનો કોન્ટેક્ટ કરી અને ત્યાંથી થોડું થોડું બિયારણ મગાવી શકો. સીધું એક હારે 15 વીઘા, એક હારે 50 વીઘાનું વાવેતર ન કરો, પણ વીઘો વીઘો કરો અને ત્યાંથી મણ મણ બિયારણ તમને કદાચ મોકલવામાં આવે. હું તો કહું 10 કિલો મોકલવામાં આવે તો એ લઈ લેવાય. મને હમણાં પંતનગરથી ખાલી કિલો મગ મોકલ્યા થાય, એમાંથી મેં 10 કિલો બનાવ્યા. હવે એમાંથી 10 કિલોમાંથી પાછા આપણે ઘણું બધું બનાવી શકશું. એટલે કહેવાનો મતલબ એવો છે, તમને 5 કિલો બિયારણ મળે એનો તમારે સદુપયોગ કરવો જોઈએ. એ સિવાયની સૌથી સારી જાત, આમ કહેવાય ને કે આખા ભારતની અંદર ટોપ 1 ઘઉંની જાત પુસા પોષણ, ભારતની નંબર 1 જાત, ખૂબ સારી ઉત્પાદન ક્ષમતા ધરાવે છે. આમ કર્ણ વંદનાની કાકી કહી શકાય એટલું ઉત્પાદન ધરાવવાની ક્ષમતા ધરાવે છે પુસા પોષણ. વીઘે 80 મણ, 80 થી 90 મણ સુધીની ક્ષમતા ધરાવતી મધ્યપ્રદેશના ઘણા બધા વિસ્તારોની અંદર પૂસા પોષણનું વાવેતર થાય છે. આ જાતનો વિકાસ કરવામાં આવ્યો હતો, 2018માં બનાવવામાં લગભગ આવી છે અને ખૂબ સારું ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવે. પોષણ શબ્દ યાદ રાખજો, પૂસા અને પાછું પોષણ. પોષણ એટલા માટે કે આની અંદર ઝીંકનું પ્રમાણ પણ ખૂબ સારું છે, લોહ તત્વનું પ્રમાણ પણ ખૂબ સારું છે, ઉત્પાદન ક્ષમતા પણ ખૂબ સારી છે, સમયસર પાકી જાય 120 થી 125 દિવસની અંદર, એટલે ખૂબ સારી જાત છે. અને એનું પણ તમને બિયારણ નવી દિલ્હીમાંથી તમને એનું બિયારણ મળવાની શક્યતા, એના જેના શક્ય હોય એટલા કોન્ટેક્ટ નંબર આપણે અહીંયા નાખવાનો પ્રયત્ન કર્યો છે. એટલે પૂસા પોષણ વેરાયટી તમને મળવાની ખૂબ સારી એવી અને ઉત્પાદનની દૃષ્ટિએ ખૂબ સારી છે અને એનું વાવેતર ખરેખર કરવું જોઈએ. ઝીંકનું પ્રમાણ હોવાથી ખાવામાં પણ આનો ઉપયોગ કરી શકાય, એટલે ભારતની નંબર 1 જાત કહી શકું, એટલે ખૂબ સારું ઉત્પાદન ક્ષમતા ધરાવે છે. બીજી વાત, પૂસા ઓજસ્વી એ પણ ત્યાંથી ડેવલપ કરવામાં આવી છે. હમણાંની નવી 2024ની નવી જાત પૂસા ઓજસ્વી એ પણ ઉત્પાદન ક્ષમતા 80 મણ સુધીની, 75 થી 80 મણ સુધીની ઉત્પાદન ક્ષમતા ધરાવે છે ત્યાં એ વિસ્તારની અંદર, અને ગુજરાત માટે એને ભલામણ કરવામાં આવી છે. ખૂબ સારી જાત છે ઉત્પાદનની દ્રષ્ટિએ. આમાં એકેયમાં ગેરુનો રોગ આવતો નથી, ઢળવા સામે પ્રતિકારક જાત છે, પણ બિયારણનો દર છે એ આપણે 20 કિલોથી વધારશું તો બધું ઢળી જાહે, એટલે ખાસ તમારે કાળજી રાખવાની છે. બીજું, પોષક તત્વોથી આ પણ ભરપૂર છે, નવી લેટેસ્ટ જાત છે, ગેરુનો રોગ આની અંદર આવતો નથી, ડુંડી સુકારાનો રોગ આવતો નથી, તો તમારા માટે બેસ્ટ છે. અને છેલ્લી જાત જે ગુજરાતની બહારની છે, પણ ગુજરાતની અંદર અમે છેલ્લા લગભગ લગભગ 10 વર્ષથી આના ટ્રાયલ ચલાવીએ છીએ, એ KRL ની જાત, બરાબર. અત્યારે તો બિયારણ બહુ ઓછા કેસની અંદર બસ્યું હોય, કારણ કે એ સમયે અહીંયા ડુંડીનો એવો રોગ આવી ગયો હતો, એટલે અમારો બિયારણનો પ્લોટ છે એ ફેલ ગયો હતો. તે અમારી પાસેથી બિયારણ નાશ પામ્યું હતું. પણ કોઈ આ વિડીયો જોતો હોય ને કોઈ પાસે KRL 210 નંબરની જાત હોય તો અમને કોમેન્ટમાં જણાવજો, એટલે અમારા ઘણા બધા ખેડૂત મિત્રોને લેવી હોય. આ છે ને ખારા પાણીમાં થતા ઘઉં છે, ખારા પાણીવાળા વિસ્તારમાં થતી જાત છે. કઈ? KRL 210. જો એને સારું પાણી આપવામાં આવે ખારાની અંદર તો એ સારામાં સારું ઉત્પાદન 50-55 મણ સુધી જાય, પણ જો એને સારું પાણી આપવામાં આવે તો એ 60 65, 60થી 65 મણ ઉત્પાદન ધરાવે છે. મણ જેટલું ઉત્પાદન ક્ષમતા ધરાવે. આ આપણા ગીર સોમનાથના દરિયા કિનારાના વિસ્તારની અંદર ગયા વર્ષોમાં વવાયેલી જાત છે, એટલે એમાં કોઈ નવી નથી ને આ વિસ્તારની ટેસ્ટિંગ થઈ ગયેલી જાત છે. આ પૂસા ઓજસ્વી આપણે ટેસ્ટિંગ કરવાની બાકી છે, પૂસા પોષણ ટેસ્ટિંગ કરવાની બાકી છે, પણ આ તો આપણી ટેસ્ટિંગ થયેલી જાત છે. કરણ વંદનાનું પણ આપણે ટેસ્ટિંગ કરી લીધેલું છે, કરણ શિવાંગીનું ટેસ્ટિંગ કરવાનું બાકી છે. જે કોઈ આનું વાવેતર કર્યું હોય તો એ મિત્રો છે એ અમારો કોન્ટેક્ટ અવશ્ય કરે, કોમેન્ટની અંદર લખે અથવા તો ટેલિફોનિક જણાવો. કોમેન્ટમાં લખશો તો વધારે માહિતી અનુકૂળ આપણા માટે રહેશે, કોઈક લોકો પણ જોવું હોય તો એ જોઈ શકશે. એટલે KRL 210 છે ખારા પાણીની અંદર થતી જાત છે અને ખૂબ સારી જાત છે. એટલે આ ગુજરાત રાજ્યની અંદર, ગુજરાત રાજ્યના બહારના વિસ્તારોની અંદર ગુજરાત માટે ડેવલપ થયેલી જાતો છે. આનું તમે ક્યારેક ક્યારેક વાવેતર કરજો. આને ઘણી વખત કરણ શિવાંગી, કરણ વંદના ઘણા એવું થતું હોય કે ઘઉં છે એ મિલબરની અંદર વેચાય, પણ આપણે તો ઉત્પાદન મણિકા ઉતારવાનું કામ છે, એટલે ખાસ પણ પોષણ વેરાયટી જો મળે તો તમારે એનો ઉપયોગ કરવાનો છે. મારા માટે આ પણ નવું છે. બીજી વાત, મારે તમને માહિતી પહોંચાડવાની હતી, ખાલી જસ્ટ માહિતી માટે. બીજું, તમને બિયારણ મળે 5 કિલો 10 કિલો તો નવી દિલ્હીથી અથવા કર્નલથી મંગાવવાનો પ્રયત્ન કરજો. આટલી માહિતી આપી. દોસ્તો, આ નવી જાતોની સાથે સાથે વાત કરી, પણ મને એવું લાગે ગુજરાતની અંદર એક નંબર ઉપર જો કોઈ હાલતી હોય તો એ ગુજરાતની 513 GW 513નું વાવેતર કરવાનું ચૂકતા નહીં, કારણ કે આની અંદર ઝીંકનું પ્રમાણ ખૂબ સારું છે, લોહ તત્વનું પ્રમાણ પણ ખૂબ સારું છે. એટલે જેને ઝીંક ઘટતું હોય શરીરમાં, લોહ તત્વ ઘટતું હોય અને ખાવાની દ્રષ્ટિએ, આજે હું એનો એક રિપોર્ટ વાંચતો હતો, આનો મેં એક રિપોર્ટ વાંચ્યો, એની અંદર જોયું તો આને હું રેટિંગ આને મળેલું છે 10માંથી 8 પોઈન્ટ સમથિંગ હતું રોટલીની અંદર, એટલે 10માંથી 8. બાકી સારામાં સારી વેરાયટીને 7 મળેલું હતું, 513 ને 8 મળેલું છે, એટલે રોટલીની દ્રષ્ટિએ સારી છે. કદાચ કોકને ભૂલ પડી હોય ને ખાવાની મજા ન આવી હોય તો એ વાત 2 નંબરની છે, પણ રોટલી બનાવવા માટે સારામાં સારી જાત 513 છે, એટલે આ વખતે વાવવાનો આગ્રહ રાખજો. થોડું તો થોડું વાવજો, એટલે તમને મજા આવશે. એટલે 513 ઉત્પાદન ક્ષમતા પણ ખૂબ સારી છે, એટલે મૂંઝાવાની જરૂરિયાત નથી. બિયારણ સારી કંપનીનું, સારી ક્વોલિટીનું અને વિશ્વાસપાત્ર જે જગ્યા તમને હોય ત્યાંથી ખરીદી અને તમે 513 વિશે વધારે માહિતી માટે આપણે આગળ વિડીયો મૂક્યો હતો, એક વોટ્સએપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નાખી છે. એટલે આ બધી માહિતી ક્યાંકથી થોડી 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 ભેગી કરીને આવું બધું કરશો તો ખેતીની અંદર તમને મજા આવશે. ઘણા બધા ખેડૂત મિત્રોએ મગફળીની અંદર ખૂબ સારી એવી માહિતી ભેગી કરી હતી. જે મિત્રોએ બેરલ ફેરવવાની આપણે વાત કરી હતી, બેરલ ફેરવ્યું હોય તો તમે મને પર્સનલી એની માહિતી આપજો, વોટ્સએપની અંદર ફોન કરીને માહિતી આપજો કે સાહેબ મેં બેરલ ફેરવ્યું હતું, ફેરવ્યું નહોતું, એમાં દોડવામાં કંઈ ફેર પડ્યો કે નથી પડ્યો, કારણ કે આપણે એનો એક ડેટાબેઝ બનાવવાનો છે. એ તમારા માટે અને મારા માટે ખૂબ અગત્યનું છે, એટલે મને એક માહિતી આપજો. બીજું, જે લોકો પશુપાલન કરે છે એના માટે થઈને લીલો ચારો મળી રહે એના માટે કાળી જુવાર અમારા ગીર સોમનાથ જિલ્લાના મોટા ભાગના વિસ્તારના ખેડૂતો વાવે છે. તો તમે પણ ગુજરાતના ગીર સોમનાથ જિલ્લા સિવાયના અન્ય વિસ્તારોમાંથી આવતા હોય તો આ કાળી જુવારનું 1 કિલો 2 કિલો જેટલું વાવેતર કરજો, તો તમને પણ આની આગળ માહિતી મળે અને આપણા પશુને લીલો સતત સારો મળી રહે. કદાચ પાણી ઘટતું હોય તો આ જુવાર થઈ જશે. એટલે એની વધારે માહિતી માટે અહીંયા આપેલા નંબર ઉપર અવશ્ય કોન્ટેક્ટ કરજો. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.